હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાં. નવી ડિસ્ટ્રિક્ટ, નવો માહોલ અને નવી જ ડિસ્ટ્રિક્ટની અંદર ઉપલેટામાં તો આપણે ઘણા બધા વિડીયોઝ આજુબાજુના સેન્ટરના આવે છે, કે પ્રોપર સર્વિસ આપી શકતા હોય એટલા માટે. પણ આજે એવા ગામની અંદર આવ્યા છીએ કે એવા જાગૃત ખેડૂત જેને આપણી પ્રોસેસ કરેલી છે, જ્યારથી આવ્યા ત્યારથી પ્રોસેસ ચાલુ કરી છે, તો એ જ ફાર્મરને પૂછશું કે એના પહેલા જ વર્ષે એને કેવા બેનિફિટ મળ્યા. શું નામ છે તમારું?
મુકેશભાઈ મથુરભાઈ વાછાણી.
અને આ કયું ગામ છે?
આ રાજકોટ જિલ્લાનું ઈશ્વરિયા.
હા, અને આપણે બંને એક ગામના છીએ.
એક ગામના છીએ આપણે.
હા, અને રાજકોટનું ઈશ્વરિયા ગામ અને જીરાનું વાવેતર
ઈશ્વરિયા ગામ. જીરાનું વાવેતર બાવીસ થી ચોવીસ વીઘાનું છે.
ચોવીસ વીઘામાં આપણી પ્રોસેસ આપણામાં કેટલી થઈ?
આ તમારી ક્રિશને બધી આઈટમથી આ સ્ટાર્ટ કરેલું.
ઓકે, આ પેલા પાયાની અંદર આપણે શું નાખ્યું? અંગના ગોલ.
અમના ગોળ નાખેલું છે.
હા, અને એનું તમને રિઝલ્ટ અધર ઘેરામાં જોવો છો અને આ ઘેરામાં શું ફેર?
હા, એના કરતા સારું લાગે છે મને.
એના કરતા બેનિફિટ સારો લાગે
હા, જમીન પ્રમાણે તળે ઘેરામાં ઓછા હતું, પણ રિઝલ્ટ અંગના ગોળનું મને સારું લાગ્યું.
અને ઓર્ગેનિક મેટરમાં છે.
હા, ઓકે.
અને પછી આપણે જ્યારે ઉગીને કમ્પ્લીટ થઈ ગયું અને પછી અત્યારે આપણે જે લાસ્ટમાં પિયત આપ્યું, એમાં એનપીકે આપ્યું છે, પછી ફૂગનાશક આપ્યું, રશિયન આપ્યું છે.
હા હા, રશિયન ફૂગનાશક એનપીકે
હા, અને આપણે જે ફ્લાવરિંગ સ્ટેજ માટે રશિયન આપેલું છે. અને છેલ્લે હમણાં છેલ્લું પિયત હાલતું હતું ત્યારે આપણે સોઇલ ટેકનિક, સોઇલ પાવર અને આપણું કૃષિ અમૃત ખાતર ત્રણેય વસ્તુ આપ્યું છે.
રશિયન આપેલું.
સુકારાનો પ્રશ્ન આવ્યો છેલ્લા પિયતની અંદર?
નહીં, લગભગ તો દેખાતો નથી.
હા, કેમ કે આ વસ્તુ એટલું આપણે કરેલું છે આખું, કેમ કે તમે દૂર હતા, તમને એવું થાય કે સીડ ટુ હાર્વેસ્ટિંગ આપણા માટે પોસિબલ નથી, પણ હકીકત છે કે નથી, કરી શકાય ને?
હા, એટલું. ના ના, કરાય કરાય, આ કરવા જેવું ખરું એમ. મને મારા અનુભવ પ્રમાણે, હું તો વર્ષોથી આ ખેતીવાડીનો અનુભવી ને બધી, મને આ સાલ એવું લાગ્યું કે આ ક્રિશ ઓર્ગેનિકનું બધું જે છે પહેલેથી સ્ટાર્ટ કરીએ તો મને ફાયદો મળશે એવું લાગે છે.
તમે આપણે કરાવી સોશિયલ મીડિયાના માધ્યમથી બધા લોકોને ખબર છે કે આપણે seed to harvesting seed to harvesting શું કામ? કેમ કે એની અંદર ઘણા બધા મેનેજમેન્ટ હોય છે. કે માનો કે જીરું આપણે વાવી દીધું અને પછી એને સિરિયસલી લેવાનું છે. પહેલું પિયત, બીજું પિયત, ત્રીજું પિયત, આપણે ચાર પાંચ પિયતની અંદર એકેય કોરા પિયત નથી આપવાના. એના બેનિફિટ તમને જ્યારે જીરુની અવસ્થા પંચાવનથી સાઠ દિવસની હશે ને ત્યારે દેખાશે કે ભાઈ, મેં આની અંદર કોરા પિયત નથી આપ્યા ને તો મને ઘણા બધા બેનિફિટ છે. એટલે આપણી એક સિસ્ટમ છે. તમે અહીંયા ચાલીસ વીઘાનું જીરું છે, એમાં એટલામાં જ આપણું પ્રોસેસ ચાલુ છે.
હા હા, એ બાવીસ ત્રેવીસ વીઘામાં જ પ્રોસેસ તમારી.
હા, અને એના કરતાં ઘણો બધો બેનિફિટ છે.
બેન.
અને જીરું આપણે જો ટોટલી પ્રોસેસની અંદર હોય તો ઘણા બધા બેનિફિટ હોય છે, કેમ કે એની અંદર આપણું માર્ગદર્શન. હવે તમે અહીંયા, અમે ઉપલેટાની અંદર, માર્ગદર્શન માધ્યમ સારું રહે છે ને? તમે ગમે ત્યારે ફોન કરો તો એ રીતનું.
હા, એ એ તો હા હા ફોન બીજી હોય તો ફોન કરીને વાત કરી લ્યો છો બંને, એ કાંઈ પ્રોબ્લેમ નથી.
કેમ કે આપણા બધી જ જગ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સીડ ટુ હાર્વેસ્ટિંગ ઉપર આજે જે ખેડૂતો છે હકીકતે જાગૃત છે કે એક સોશિયલ મીડિયાના માધ્યમથી તો બધાને ખબર છે કે ઓર્ગેનિક ખેતી ઉપર આવવું પડશે.
આવું
તમારું શું કહેવું છે કે ઓર્ગેનિક ખેતી હવે કરવી પડશે કે નહીં લોકોને?
નહીં, આપને ખેડૂતને આ આ ઓર્ગેનિકનો ફાયદો મળતો હોય તો આપને શું વાંધો કરવાનો? અને કરવું જરૂરી છે ને અત્યારે આ સેન્દ્રિય ખાતર ને બધાયથી ને માણસોને પ્રોબ્લેમ થાય છે દવાથી.
અને બીમારી, હા, ઘરે ઘરે બીમારી છે, કેન્સર ડિસીઝ એટલા રન થાય છે, અને ઓર્ગેનિક ઉપર આપણે બધાને ધ્યાન દોરવું પડશે.
હા હા. અને જો
જમીનમાં બેક્ટેરિયા જ ખતમ થઈ ગયા છે, જમીનની નિતાર શક્તિ જ ખતમ થઈ ગઈ છે, તો એ બેક્ટેરિયા વગર પોસિબલ જ નથી. એને આપણે જે બેક્ટેરિયામાં ડાયવર્ટ કરીએ ને, આપણે જમીન સુધારવા ઉપર પહેલાં તો ફોકસ કરવો પડે એમ છે. જમીન કમ્પલસરી સુધરશે ને એટલે ઉત્પાદન સો ટકા આવશે. હવે તમે રાખો છો, આ ભાગ્યે રાખો છો ને, કેવી રીતના રાખો છો?
ના ના, મેં તો હાથે રાખેલો છે.
હાથે રાખો છો તો પેલાની જે જમીન હોય એને પેલા સક્ષમ કરવામાં જ તમારે ખર્ચો મેન્ટેનન્સ થતો ને બે વર્ષ.
હા, નથી થતો. હા
તો કોઈ પણને કેવું થાય છે, ઘણાની જમીન હોય છે અને જમીનને જેને હકીકતે જમીન પ્રત્યે લાગણી છે ને, એ હકીકતે કે એ જે ઓર્ગેનિક કરતા હોય ને એને આપવું જોઈએ, કેમ કે આપણી જમીનમાં બે ત્રણ વર્ષ તો સક્ષમ કરવામાં થાય એવું છે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ આપણા માટે અત્યારે જે સારામાં સારો રન થઈ રહ્યો છે, અને આપણે જેટલા પર્સન્ટમાં કોઈ પણને સુકારાના કોઈ પ્રશ્ન નથી, કેમ કે મેનેજમેન્ટ આપણે કરાવતા હોય છે બધાની અંદર, એટલે લોકો સીડ ટુ હાર્વેસ્ટિંગ તરફ વળે. સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામે? ખર્ચ ઓછો થશે, તમારું મેનેજમેન્ટ ટાઈમે થશે અને તમારે આની અંદર હાઈએસ્ટ ઉત્પાદન લઈ શકાશે. એટલે માધ્યમ એક જ છે. કેવું છે, આ વર્ષની અંદર ઘણા બધાને સુકારાના પ્રશ્નો હતા, અનહદ પ્રશ્ન છે, તો એની અંદર આપણે સોલ્યુશન લીધેલું છે, તો લોકોને એ પ્રશ્ન જ ન આવે એના ઉપર આપણે કામ કરીએ છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર.
હા,
અને ખેતી સુધારવા ઉપર આપણો મોટામાં મોટો ફોકસ છે. ઘણા બધાના કોલિંગ આવે છે કે અત્યારે સુકારો છે તો એના ઉપર શું કામ કરવું બધું, પણ આપણે બધાને ના પાડીએ છીએ કે આપણી માસ્ટરી પહેલેથી છેલ્લે સુધીની અંદર છે. હા, સોલ્યુશન એમાં બી આવી શકે છે, પણ બાજી બગડે ને પછી એને સુધારવા માટે ટાઈમિંગ વહી જતો હોય છે, તો આપણે બાજી બગડવા જ ના દેવી જોઈએ કે આવનારા સમયની અંદર સીડ ટુ હાર્વેસ્ટિંગ સિસ્ટમ જ સારામાં સારી ગણાશે અને એના ઉપર જ કામ કરવું પડશે, તો જ આપણે સારું ઉત્પાદન લઈ શકાશે. તમને ફિશ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ કેવી લાગી?
સારી લઈ ગયો.
હજી તો તમે આમ કઈ પચાસ ટકા જ કરી છે, તો બી સારો બેનિફિટ.
હા, પચાસ ટકા જ. હા, ના, સારો બેનિફિટ છે, તો વધારે જ મળવાનો છે ને બેનિફિટ એ તો.
હંડ્રેડ પર્સન્ટ કરીએ તો એનું બેનિફિટ સો ટકા. હા, કેમ કે આ વસ્તુ છે, એટલે લોકો ટુ હાર્વેસ્ટિંગ તરફ વળે અને આવનારો સમયની અંદર હમણાં જ તલના બુકિંગ ચાલુ થઈ જશે. ઉનાળુ કીટની અંદર બધાના બુકિંગ અત્યારે બે દિવસની અંદર ચાલુ જ થઈ ગયા છે, ગ્રુપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી બાકી છે. જે કોઈને સીડ ટુ હાર્વેસ્ટિંગનું બુકિંગ કરાવવું હોય તે પહેલેથી જ, પછી નહીં, કેમ કે પહેલેથી ઘેરા હોય તો અમે એના ઉપર ધ્યાન દોરી શકીએ અને ફિલ્ડ વિઝિટ બી કરી શકીએ. એટલા માટે ખાસ કરીને બધા નોટ કરો, મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. ઓર્ગેનિક ખેતી અને આ તરફની દિશા ઉપર તમે શું કહેવા માંગશો ખેડૂતોને કે આના તરફ વળવું જોઈએ ને?
ના, ઓર્ગેનિક ઉપર જવું જ પડશે. એનું કારણ છે માણસોને કેવડા પ્રોબ્લેમ દવાખાનાના ને બધું સર્જાય છે.
હા હા હા
એટલે આ ઓર્ગેનિક ઉપર તો આપણે જવું જ પડશે અને જાવ હોય જ બધા ખેડૂતો ઓર્ગેનિક ઉપર જ જાઓ.
અને બીમારી એટલી બધી રન થાય છે ફક્ત ને ફક્ત પેસ્ટિસાઇડ, અને એને રોકવા માટે તો ઓર્ગેનિક ખેતી જ સક્ષમ છે. ઓર્ગેનિક ખેતી કરશું ને તો જ આપણે આવનારા ફ્યુચરની અંદર આવનારી પેઢીને આનાથી બચાવી શકીએ. ધ્યેય એક જ છે, ફક્ત ઓર્ગેનિક ખેતી અને લોકો ઓર્ગેનિક તરફ વળે. એટલે તમારો નંબર એક આપી દેજો ને.
મારો નંબર છે નવ્વાણું અઠ્ઠાણું જીરો ત્રેપન પાંચસો બાર.
આ જીરું કેટલા દિવસનું થયું છે?
આ જીરું થયું છે આડત્રીસ દિવસનું.
આડત્રીસ દિવસ. અને આની અંદર આપણે પિયત આપેલું છે, બરોબર છે?
હા,
પિયતની સાથે આપણે ટ્રીટમેન્ટ કરી છે અને હલાય એવું થયું ત્યારે આપણે સ્પ્રે કરાવેલો છે.
સ્પ્રે કરાવેલો છે.
હવે આપણે અડધું અડધું કરેલું છે. એક સાઈડમાં તમે અન્ય બીજી ટ્રીટમેન્ટથી કરો છો અને આમાં કરો છો, આમ ડિફરન્સ લાગે એવું ખરા કંઈ?
હા, મને ડિફરન્સ તો લાગે છે, થોડોક ફેરફાર હોય સારું, મને રિઝલ્ટ દેખાય છે અત્યારે.
એટલામાં બી આડત્રીસ દિવસનું જસ્ટ કે હજી આમાં ફ્લાવરિંગ સ્ટેજ બાકી છે, ઓલો આઠ દિવસ વહેલું છે ને, તો એના કરતાં કેપેસિટી વધારે છે ને.
ચાલીસ દિવસ. હા હા, વધારે લાગે છે મને સારું બધી રીતે ઝાડવામાં.
હા, હજી આની અંદર હજી આની અંદર ફ્લાવરિંગ સ્ટેજ આવશે કમ્પ્લીટ. અને ઝાડવાની કેપેસિટી કેવી છે કે જસ્ટ કે અહીંયા જો ઓલા તમે જે ઘેરો જોવો છો એમાં સાઈડ ફૂટ ઓછી છે, આની અંદર સાઈડ ફૂટ વધારે છે, એટલે બેનિફિટ આપવાનું.
પછી.
તમે પણ સીડ ટુ હાર્વેસ્ટિંગ કરી શકો છો અને અડધામાં જ અનુભવ કરો. આપણો નિયમ છે કે સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર આવતા હોય તો દસ વર્ષ દસ વીઘાનું હોય તો પાંચ વીઘામાં જ અનુભવ કરવાનો છે, તો જ તમે ખેતી સુધારવા ઉપર જઈ શકશો અને તમે તમારા ખેતીના માસ્ટર બની શકશો. નહીં કે મારા કહેવાથી નહીં, પણ ખુદ અનુભવ કરવાથી. Thanks for watching. આવતા જે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં તમે પણ બુકિંગ કરાવો અને આપણે બધા મળીને ખેતીને સુધારવા ઉપર અભિયાન આપણું. એટલે જ સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર એક એક પ્રોડક્ટ ક્યાંય નહીં, સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જ આપણી માસ્ટરી છે અને જીરાની અંદર સ્પેશિયલ. Thank you.